સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, મિની mahindra ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે, જે તમે mahindra 215 ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો. મિની ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. મહિન્દ્રા યુવરાજ 215 ટ્રેક્ટર. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહીજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાતો વિડીયોમાં આગળ તમને જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખેડૂત ભાઈએ વિડીયો તમને ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે મિની mahindra યુવરાજ 215 ટ્રેક્ટર જોઈ શકો છો. મોડલની વાત કરું તો મોડલ છે 2011નું. તમે વિડીયોની અંદર જે mahindra જોઈ રહ્યા છો, 2011નું મોડલ તમને જોવા મળશે. આખું નવું મોડલ બનાવેલું છે ભાઈએ. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, આખું નવું મોડલ ભાઈએ કમ્પ્લીટ બનાવેલું છે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી વિડીયોમાં જે કન્ડિશન તમને ટ્રેક્ટરની જોવા મળે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. મહિન્દ્રા યુવરાજ 215, ટાયર એકદમ સારા જ્યારે છે. ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં જ્યારે છે ટાયર તમને જોવા મળી જશે. બાકી તો કન્ડિશન જે વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. ટ્રેક્ટરનો વીમો પાર્સિંગ ચાલુ જોવા મળશે. જે તમે mahindra ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો, મિની mahindra, તેનું વીમો અને પાર્સિંગ બંને તમને ચાલુ જોવા મળશે. ત્યાર પછી કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 1,30,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ એકદમ સારું છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેવો. ટ્રેક્ટર તમને પોરબંદરમાં જોવા મળશે ભરતભાઈ પાસે. પોરબંદરમાં ભરતભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી લે.